જોકે વરસાદ એકદમ બિલકુલ બંધ થયા નથી ને એકદમ બિલકુલ બંધ થવાના પણ નથી હળવા એકદમ છૂટાછવાયા છવાયા ઝાપટા ધીમે ધીમે હજી અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી ચાલુ રહેશે પણ જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડતો હતો એ તીવ્રતામાં મોટો ઘટાડો છે એ આજે નોંધાયો છે અને આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સૌરાષ્ટ્ર ઉપર હતું એ હવે ધીમે ધીમે કચ્છ તરફ આગળ વધ્યું છે એટલે કચ્છની અંદર પણ આજની તારીખે ઘણા વિસ્તારો જેમાં ખાસ કરીને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી નખત્રાણા હોય માંડવી હોય મુન્દ્રા હોય આવા વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અને હજુ આવનારા ચોવીસથી છત્રીસ ભાગો અને પશ્ચિમ કચ્છના ભાગો ઉપર ચોવીસ થી છત્રીસ કલાક સુધી વરસાદી જોર જોવા મળશે એ પછી એ સર્ક્યુલેશન ધીમે ધીમે અત્યારે નબળું પણ પડ્યું છે અને પાકિસ્તાન તરફ ખસી જશે એટલે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગો છે હવે ધીમે ધીમે આ વરસાદની તીવ્રતામાંથી મુક્ત થયા છે અને હજુ પણ દિવસે ને દિવસે આ તીવ્રતામાં ઘટાડો નોંધાશે આજે ઘણો બધો ઘટાડો નોંધાયો કાલ તો આનાથી પણ વધારે ઘટાડો સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી શકે છે બીજી વાત છે કે જે દક્ષિણ ગુજરાતના ભાગો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ સુરત વલસાડી બાપી નવસારી ડાંગ અથવા તો જે ભરૂચ રાગપીપળા તમામ વિસ્તારોની અંદર પણ છેલ્લા ઘણા સમયથી માહોલ છે અને આજે પણ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો છે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં હમણાં કોઈ રાહત મળશે નહીં દક્ષિણ ગુજરાતની અંદર હજી ત્રણથી ચાર દિવસ સુધી વરસાદ યથાવત રહેશે જેમાં સુરત વલસાડ વાપી ડાંગ અને ભીલીમોરા જેવા વિસ્તારો છે એમાં અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે ભારેથી અતિ ભારે વરસાદની દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હજુ પણ આગાહી છે બીજી વાત કરવાની છે કે જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ખાસ કરીને આ વિસ્તારો બાકી છે એની સાથોસાથ પૂર્વક કચ્છ એટલે કે રાપર તાલુકાના પણ અમુક સેન્ટરો બાકી છે સુરત જે આપણે મોરબી સુરેન્દ્રનગર અને બોટાદ ભાવનગર જેવા વિસ્તારોને પણ હજુ સારા વરસાદની જરૂર છે ખાસ કરીને જોવા જઈએ તો આપણે આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે જે આશા છે એ આશા છે બંગાળની ખાડીના લો પ્રેશરની જે બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ ધીમે ધીમે જે આગળ વધે છે આમ જોવા જઈએ તો જે શરૂઆતમાં એની ગતિ હતી અને આપણું અનુમાન હતું એના કરતા ખૂબ ધીમું ચાલી રહ્યું છે ચોક્કસથી એ આપણા તરફ આવી રહ્યું છે પણ ધીમી ગતિએ ચાલી રહ્યું છે જે છેલ્લા બે ત્રણ દિવસથી જે ઓરિસ્સા અને છત્તીસગઢ ઉપર હતું એ હવે આપણે મધ્યપ્રદેશના ભાગ ઉપર આવી ચૂક્યું છે હવે મધ્યપ્રદેશથી ધીમે ધીમે એ ગુજરાત તરફ આવશે એટલે પશ્ચિમ મધ્યપ્રદેશ થઈ અને ઉત્તર પશ્ચિમનો વધારે કર્વ લેશે એટલે રાજસ્થાન અને ત્યાંથી ઉત્તર ભારત તરફ પણ નીકળી શકે છે પણ એના સિયર ઝોનને કારણે વરસાદો છે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નોંધાશે જોકે છલા બે દિવસથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા છે ઉત્તર ગુજરાતમાં કોઈ સારો વરસાદ નથી નોંધાયો જેમાં ખાસ કરીને હવે આવનારા બે થી ત્રણ દિવસ સુધી એટલે આવતીકાલે ચોવીસ તારીખ લઈને બે થી ત્રણ દિવસ સુધી અરવલ્લી મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ એટલે કે લગભગ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો થાય તેવું અનુમાન છે જો કે આ ઘણા દિવસથી વાત કરીએ એટલે લોકોની ધીરજ ફૂટતી હશે પણ જ્યાં સુધી આ સિસ્ટમ નજીક ન પહોંચે ત્યાં સુધી એનો લાભ આપણે ન મળે એટલે આ વિસ્તારોની અંદર આવનારા ત્રણ દિવસ એટલે કે આવતીકાલથી લઈ અને આવનારા ત્રણ ચાર દિવસ દરમિયાન ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે કદાચ એકલ દોકલ સેન્ટરમાં પાંચ ઇંચ ઉપર પણ ત્યાં જઈ શકે છે પછી સુરેન્દ્રનગર મોરબી જેવા વિસ્તારો છે એમાં પણ બહુ અતિ તીવ્રતા સાથે કે હેવી વરસાદ નહીં પણ એકંદરે સારા વરસાદો છે એ સુરેન્દ્રનગર મોરબી બોટાદ ભાવનગરમાં પણ નોંધાઈ શકે છે કચ્છના જે ભાગો બાકી છે એમાં પણ આવનારા ત્રણ દિવસ સુધી સારા વરસાદોની શક્યતા માની રહ્યા છે મધ્ય ગુજરાતનું બરોડા છે એમાં પણ સારો વરસાદ થશે બરોડાની અંદર કદાચ એક એક બેસ્ટ પેલ છે એ અતિ ભારે પણ થઈ શકે છે એ સાથે આણંદ નડિયાદ ખેડા અમદાવાદ ગાંધીનગર કપડબંધ આની અંદર પણ એવરેજ મધ્યમ વરસાદો છે એ આવતીકાલે ચોવીસ તારીખથી લઈને ત્રણ દિવસ સુધી સંભવ છે બીજા નંબરની અંદર ઉત્તર ગુજરાતની અંદર ચાર જિલ્લા જે છે જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા આની અંદર પણ વરસાદ થશે પણ એક કહી શકાય કે વાવણી લાયક અને હળવાથી મધ્યમ વરસાદ હશે અતિ તીવ્રતા સાથેના વરસાદો નહીં એનું કારણ છે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપરથી પાકિસ્તાન તરફ જાય આવો ટ્રેક ઘણા દિવસથી સેટેલાઇટો બતાવતું હતું એમાં થોડોક ટર્ન લાગે એવું છે મેં આપણે કીધું એમ પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર થઈ અને રાજસ્થાન અને ઉત્તર ભારત તરફ નીકળે તેવો એનો ટ્રક અત્યારે બતાવી રહ્યો છે સેટેલાઇટના માધ્યમથી એટલે હજુ પણ એમાં ઘણા બધા અવકાશ હોય છે પણ ચોક્કસથી કદાચ બાજુમાંથી પસાર થઈ જશે તો પણ આ બધા વિસ્તારો થવાનો છે એટલે કોઈ આમાં બહુ ડરવાનું નથી કેમ કે આ વરસાદો છે એમાંથી લગભગ આપણે કોઈ વિસ્તાર બાકાત નહીં ખાસ કરીને બનાસકાંઠાની અંદર પણ વાવ થરાદ જેવા વિસ્તારો છે એમાં તો બિલકુલ નથી બીજા વિસ્તારોમાં વરસાદ થોડો ઘણો પણ થયો હતો પણ વાવરાધ્યારા વરસાદની અંદર સારા વરસાદો નોંધાઈ શકે છે તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં તો ઓલરેડી સારા વરસાદો પડી ચૂક્યા છે પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે જે ચિંતાનું કારણ છે એ ચિંતા આપણી હળવી થઈ શકે છે અને એની અંદર પણ મેં આપને જણાવ્યું બંગાળની ખાડીનું જે લો છે એ આવે છે પણ ધીમું આવે છે આપણા સુધી પહોંચવામાં વાર લાગે છે જેવી રીતે તમે વાર્ષિક કાર્યક્રમની અંદર બતાવ્યું હતું કે સોળ જુલાઈ સત્તર જુલાઈ થી લઈ અને ઓગણત્રીસ જુલાઈ સુધી આ સેશન ચાલવાનું છે આજે હજુ ત્રેવીસ તારીખ થઈ છે હજુ ઓગણત્રીસ તારીખ આવશે ત્યાં સુધીમાં લગભગ કોઈ એરિયા બાકી નહીં રહે હા એટલે જરૂરી નથી કે ઓગણત્રીસ તારીખ એટલે તમારે ઓગણત્રીસ તારીખ સુધી રાહ જોવાની છે આવતીકાલથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ જે આ ઝાપટાઓ છે ને એની તીવ્રતામાં વધારો થતો જશે એટલે હવે તમારે માત્ર બે ત્રણ દિવસ જ શાંતિ રાખવાની છે બહુ રાહ જોઈ છે હજુ પણ બે ત્રણ દિવસ શાંતિ રાખો આ કુદરતી છે હાથમાં કશું હોતું નથી આપણે ટેકનોલોજીના માધ્યમથી જે આપણો અનુભવ છે આધારે અનુમાન લગાવતા હોય છે એ અનુમાનના આધારે જે આવતો હોય છે એ હું આપની સમક્ષ રાખતો હોય છે એટલે અત્યારનું જે અમારું અનુમાન છે એ મુજબ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને પણ હવે આવતીકાલથી ત્રણ દિવસ સુધી વરસાદનો લાભ મળે તેવી અમે ઓલરેડી શક્યતા માની રહ્યા છીએ અને આ રાઉન્ડ નીકળીએ પછી પણ આવનારા સમયની અંદર બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરની અંદર બે અત્યારે આપણા જે દરિયા છે સક્રિય છે જેથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક લો પ્રેશર અને કોઈને કોઈ વરસાદી સિસ્ટમ બનતી રહેશે અને આપણે ઉપરા ઉપર વરસાદનો લાભ મળતો રહેશે જુલાઈ મહિનાની અંદર એકંદર જોવા જઈએ તો અનુ અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ તો અમુક વિસ્તારની અંદર અનાવૃષ્ટિ એટલે કે અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ ગયા અને અમુક વિસ્તારમાં ઓછા વરસાદ થયા છે હવે ઓછા ભલે થયા છે પણ ત્યાં પણ હવે જુલાઈ એન્ડ સુધીમાં સાર્વત્રિક બધાનો વારો આવી જાય એવી દ્વારકાધીશને પ્રાર્થના છે અને ઓગસ્ટ મહિનો છે એ પણ એકંદરે ઓલ ઓવર ગુજરાતની અંદર સારો રહેવાનું છે તેવું પણ એક અનુમાન છે એટલે ખાસ કરીને વરસાદ વિશે અનુમાન હતું સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો એ સિસ્ટમ જે આવી રહી છે લો પ્રેશર આવી રહ્યું છે એના ઉપર અમારી સતત નજર રહેશે અને હવે કચ્છ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર છે એ ધીમે ધીમે આપણે એમાંથી મુક્ત થશું અતિવૃષ્ટિના માહોલથી પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જે ખાસ રિપોર્ટિંગની જરૂર છે એ સિસ્ટમોને અમે ટ્રેસ કરતા રહેશું